હેલો મિત્રો, તો હવે હું જાઉં છું મારા હાવડા ભાઈને નવોદય લેવા. તો વ્લોગમાં તમે બન્યા રહેજો લાસ્ટ સુધી. વ્લોગ જોવાની બહુ મજા આવી. આપણે નવોદય તમને બતાવું, હોસ્ટેલ બતાવું બધી. એનો આજે લાસ્ટ દિવસ છે. હવે એને આપણે ચાલુ લેવા જોઈએ. ચલો ચલો, હવે આપણે રિક્ષા લઈ લઈએ. આપણે રિક્ષા ક્યાં ગઈ, ક્યાં ગઈ, ક્યાં ગઈ? જ્યાં રિક્ષા આવી ગઈ આપણી. આમાં એને લેવા જવાનું છે સાહેબને આપણા. ચલો હવે આપણે નીકળીએ. ચલો હવે નવોદય થોડુંક બાકી છે. હવે આપણે રસ્તો જો ભાઈ, વાડી વિસ્તારનો શું હાલત છે. ડેવલપ થાય છે હવે, ક્યારે થાય કેને ખબર કને. હમ
ડ્રાઈવિંગ.
અમારે સંકેતભાઈ ડ્રાઇવિંગ કરે. અરે બાપા, ખાડા તો જો. અમારી રિક્ષા છે ભાઈ હેવી. હમણાં કટાયેલ માણસ એકદમ હેવી. <laughs> હૈસો હૈસો
બાપુ બાપુ આપો એને રૂકો
બાપો, અમારા બાપા પણ છે. ચલો બાપા, અમારા બાપા પણ છે. નવો નહીં, નવો નહીં લેવા, નવો નહીં ભાઈને. રસ્તો ભાઈ એટલો ખરાબ છે કે વાડી વિસ્તારની વાત પૂછોમાં તમે. આમાં અમારે વાહન કેમ ચલાવવા હે કટેલ, સાચી વાત ને? બાપા બાપા બાપા, આને હમણાં શૂટ કરી લો. રસ્તો રસ્તો બહુ ખરાબ છે.
રામુને બિચારા હવે.
રામુને હમણાં લેમ. ક્યાં છે રામુ? હાલો ભાઈ, નવોદય.
English English.
હા ભાઈ, હવે રામુભાઈ એમાં ક્યાં ખૂણામાં છે?
ઇંગ્લિશ સસ્તો મળે, ઇંગ્લિશ સસ્તો, ઇંગ્લિશ સસ્તો.
હા જાઓ રામુભાઈ નીકળ્યા ભાઈ. હા વાળા અરે સસ્તો ઇંગ્લિશ. રસ્તો એટલો ખરાબ છે કે વાત પૂછશો માં. જો રસ્તાની હાલત.
હવે આયા ઢોલ ઉપર, ઢોલ ઉપર.
સાઈડ રાખજે બાપા. રિક્ષા પણ થઈ ગઈ. ગેર કાઢો હવે તમે. અરે કામ પણ ચાલુ છે એટલું. કિક લાગી ગયો? એટલે ભાઈ આમાં કિક પણ નથી લાગતી. કોશિશ કરે જ ભાઈ હવે. જા ભાઈ હવે લે ભાઈ, હવે તું ડ્રાઈવર લે. અમારે ભાઈ આ નમનભાઈ લેશ હવે. ડ્રાઈવર બદલાય, ડ્રાઈવર એક ફેલ થઈ ગયો. હવે નમનભાઈ લેશ. નમનભાઈ કિક મારી દેજો ગમે એમ કરીને.
દોડી લાવ, દોડી લાવ.
એટલે ભાઈ રિક્ષા. આ ભાઈ અમારે નાહિદભાઈ, ગરમીમાં ઠંડીનો આનંદ. હે સર ભાઈ,
ટાયર બદલાઈ ગયા.
મામા બે કીક મારી ઈખાની.
તારે પાણી વટન ને ભાઈ,
પાણી થોડા એમને એમ એક જ કીકમાં વિચાર કર.
પાણી વટન પાણી વાલે મને કેસા નહીં મારે ઉડસ પેલો પડે. આમ બસો ટકા વેલ્યુ હે પડી હે.
હવે આ નવોદયનું જવાહર નવોદય વિદ્યાલય આવી ગયું છે, હોસ્ટેલ, પાણીનો ટાંકો. ઓહો, ક્યાં ચિત્ર છે. જ્યાં આપણું હોસ્ટેલ આવી ગયું આપણા હાવડા ભાઈનું, કાવ્યાભાઈનું. ચલો ભાઈ, ફાઇનલી આપણે આવી ગયા છે નવોદય. તમને નવોદય બતાવવું કેવું છે કે નવોદય છે ભાઈ, જવાહર નવોદય વિદ્યાલય. ક્યાં હોય એ એને ગોતવો પડીએ ને.
I love G N G button દે.
કે છે આખું લઈ લે ને મને જો. નવોદય, નવોદય, નવોદય ભાઈ. આ નવોદયની સ્કૂલ ભાઈ, હોસ્ટેલ. ઓય આવડા ક્યાં જશે? ક્યાં જઈશ કાવ્ય? ક્લાસમાં કે હોસ્ટેલમાં? લા કાવ્ય, અહીંથી તો બંધ છે. લા લા કાવ્ય, આ બે કામ કરે છે અંદર? આ બે શું કરે છે? કેટલા બાટા તેલા?
ના.
હા, ધ્યાન રાખજો, સ્કૂલમાં કઈ કરતા નહીં બાંધવાનું કઈ. કાવ્ય જાને બોલે આવો ને, એનો ભાઈ છે કે લેવા આવ્યો તને, જા.
જય કાવ્ય વિડિયો ઉતારો.
હા, ચા ચા ચા, બોલે બોલે કાવ્ય, બોલે કાવ્યને બોલે તે કર તે કર. તમે લેસન કરો એટલે એમ હે? હા, એમ છે કે ને.
વિડિયો
વિડીયો યુટ્યુબમાં બી તમારો હવે વટી બટ ક્રાઇમમાં બધું બધું ક્રાઇમમાં નામ લખાવવાનું છે.
મારો કોણ?
ઓકે, આ નવોદયનું ગ્રાઉન્ડ છે આખું.
જે હાંભે છે એ ગર્લ્સ હોસ્ટેલ છે, હાંભે ગર્લ્સ હોસ્ટેલ, આગમ બોયઝ હોસ્ટેલ છે બધું. ચલો હવે જઈએ આપણે કાવ્યની હોસ્ટેલમાં. કઈ રીતના બેડ છે, કઈ રીતના રહે એ લોકો, બધી બતાવીએ. આ તારું કયું જીમ છે?
આ નવું જીમ, આ ઓલું જૂનું.
આ નવું છે નેલું?
જૂનું.
આ જૂનું છે ને?
હા.
બરાબર. આ છોકરા અમારી સાથે ભાઈ હોસ્ટેલ બતાવે છે કાવ્યનું, અમને બતાવી છે એટલી મદદ કરે છે આ બધા સ્ટુડન્ટ.
આ આ મોટા છોકરાની હોસ્ટેલ.
સ્ટુડન્ટ સારા છે. આ મોટા છોકરાની હોસ્ટેલ કે ને ભાઈ?
હા, અહીંયા સ્કૂલ બને.
તમે વિડીયોમાં જોઈ રહ્યા છો કે આ હોસ્ટેલ મોટી છે. આ શું બને ભાઈ?
સ્કૂલ.
એક સ્કૂલ બને છે હમણાં, થોડું કામ બાકી છે
અહીંથી હાલો, અહીંથી હાલો. ઓલી સાઈડ જૂના હાઉસ પાછળ.
પેલી બાજુ કે ને?
હા
બરાબર. અરાવલી સદન વરિષ્ઠ, બરાબર.
હા.
ચલો ફાઇનલી ભૂગું ભૂગું છે. હવે આપણે એ લોકોનું હોસ્ટેલ જોઈએ. આ સ્કૂલ બને જ ને કે હોસ્ટેલ બને છે ભાઈ?
સ્કૂલ.
આ પણ નવી સ્કૂલ બને છે સ્ટુડન્ટો માટે.
એની પાછળ મેં ખાવાનું ભોજનાલય એની પાછળ છ
હમ બુકમાં બેગ રહી ગયા છે.